તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈને ભૂંડ કરડ્યું છે અને આ ભાઈનું દર્દનાક મૃત્યુ થયું છે. ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું કઈ રીતે ગામવાળા લોકોએ આ ભાઈને બાંધ્યો છે. કેમ કે ભાઈ આ ભાઈ એટલું એને હડકવું ઉપડ્યું છે ભાઈ કે તમે જોઈ શકો છો કે ગેસના બાટલા ઉપર પડે છે, તો બીજી બાજુ જે ઘરમાં વહાણ છે એ ભાઈ આમથી આમ વિખેરાઈ ગયા છે ને આ ભાઈને કાંઈ ભાન નથી કે એને શું થઈ ગયું છે. પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ ભાઈને બાંધવા માટે લોકો ગામમાંથી દોરડું લઈને આવ્યા છે અને ભાઈ આને કહેવાય ને કે હડકવો ઉપડી ગયો છે. તો ત્યારબાદ જુઓ ભાઈ, લોકો વિડીયો ઉતારી રહ્યા છે અને એની સાથે સાથે આ ભાઈ છે આમથી આમ પડી રહ્યા છે અને પછી ગામના લોકો આને બાંધી દીધો છે. ત્યારે અત્યારે સોશિયલ મીડિયા થકી માહિતી મળી રહી છે કે આ ભાઈનું દર્દનાક મૃત્યુ થયું છે. તમે જોઈ પણ શકો છો વિડીયોની અંદર ભાઈ કે ખરેખર ભાઈ કેટલી મોટી ઘટના છે. તો આખરે કઈ રીતે ગામવાળાએ આ બધું કર્યું છે એ તમને આગળ આખો વિડીયો બતાવું છું. એટલે મારા ભાઈઓ સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી તમે શું કહેશો આ ભાઈ વિશે કે જેને વિડીયો ઉતાર્યો છે એના માટે.
એક ખાટલો તૈયાર કર્યો. હાલો,
વગાડવાનો ધંધા કર્યો હવે એને. બટકા
કાંઈ આમાં યાર નહીં.
એને છે ને ખાટલો મત નાખી દો, ઊભું થઈ જાય ક્યાં. બાંધેલો ને બાંધેલો છે ને રાખો, નકર તમારે છોડવાનો નહોતો.
છોડવાનું નતું, ઓલા કે છોડી મૂકો છોડી મૂકો, તે મેં છોડ્યો.
હવે પાંડે તો પાંડે પાંડે હવે તારું ધ્યાન રાખો.
એની પાસે હાથમાં ન રહી, ચાર પાંચ જણા આવે તારે થાય.
બે જણા હાથમાં નો રે હોય ઈ માથે નો રે.
એ બે જણા હાથમાં ન રહી, બધા આવે તારે થાય.
એના ખાટલો કઈ દાળિયાલો મફત લાવો, નાનું બાંગ લાવો એનો
એ તો કહું છું, આગળ બાટલો આપણે.
દાળિયો નાખી દો ને પેલા ગાળિયો નાખીને બાંધી દે કે ટાંગો બાંગો ગમે તે ભરે.
ખાટલો ઠોકાઈને.